99, એક જ બાકી, એક જ.
શાંતિ રાખજો તો પ્રોગ્રામ થશે, નહીં તો ધાબર કો.
તો શું કેમ મારી યુટ્યુબ ફેમિલી, મોજમાં ને? નવા વર્ષમાં આપણે નવો બ્લોગ લઈને આવી ગયા છીએ અને બધાને નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર, સાલ મુબારક, નૂતન વર્ષાભિનંદન. તો આજનો દિવસ આપણા માટે બહુ ખાસ છે, કેમ કે આજે પાંચમ છે, રવિવાર છે અને આજે આપણા યુટ્યુબ ચેનલમાં 10,000ની ફેમિલી કમ્પ્લીટ થવા જઈ રહી છે. તો આ બધું તમારા લીધે જ થાય છે. તમારો સાથ અને સહકાર આવો બનાવી રાખજો. એ બધાનો હું દિલથી આભાર માનું છું કે જે મને આટલો સપોર્ટ ને પ્રેમ કરે છે, તો દિલથી આભાર બધાનો. અને જેને સબસ્ક્રાઇબ ના કર્યું ને, એ નીચે જો લાલ કલરનું બટન હશે, એને હળવેકથી દબાઈ દો, એટલે તમે તે સબસ્ક્રાઇબ થઈ ગયા અને અમારી ફેમિલીમાં જોઈન થઈ ગયા. અત્યારનો પ્લાન એવો છે કે આર્યનભાઈનો અત્યારે ફોન આવ્યો નકટીવાળા મેલડીમાં જવાનો, કેમ કે આજે પાંચમ એટલે મેં કીધું માતાજીના દર્શન કરી આવી. તો વ્લોગમાં છેક સુધી બન્યા રહેજો. આપણે દીવાબત્તી કરી લઈ, કેમ કે આજ ઉઠો હું મોડો હું, એટલે જો આંખું તો મારી હજી ઝીણી ઝીણી લાગે છે ને. હા, પણ યુટ્યુબમાં આપણે 10,000 થવા આવ્યા એટલે મેં કીધું વ્લોગ ચાલુ કરી દઉં. તો પહેલા આપણે માતાજીની દીવા કરી લઈ. તો ફાઇનલી આપણે નીચે આવી ગયા છીએ અને આ બે જો બળમુંડા બે આવી ગયા. હાલો, જાવું છે ને આર્યનભાઈ? હાંકલો હાંકલો, હાલો કેચ કરો. મારા બ્લોગ બનાવવાનો એટલે એકચ્યુઅલીમાં આજે.
સ્કોટે કોણ લે? આપણે નથી લેવાનો ભાઈ. સ્કોટે હું નથી લેવાનો. ત્રણ સવારી છે બાકી.
હા, ત્રણ સવારી નહીં, મેમો આ ભાઈ બંધ હકાઈ લે. મારે એલા વિડીયો બનાવવાનો એટલે. તો આર્યનભાઈ નું એક્ટિવા અત્યારે ચાલુ નથી થતું જો, એટલે કાનાભાઈ ના પાડતા હતા. એટલે એવા વિડીયો એટલે વ્લોગ ભાઈ ગમે એવું થશે, બરોબર. એટલે એક્ટિવા ચાલુ થઈ ગયું અને કાનાભાઈ માની ગયા એક્ટિવા હાંકવાથી અને નીકળી ગયા નકટીવા વાળા મેલડીમાં જવા માટે. તો ચાલો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ફાઇનલી આપણે મંદિર પહોંચી ગયા છીએ અને આજુબાજુ વાળા બધા સામું જોવે કે આ કોણ આવી ગયું મંદિરે. એના અગરબત્તી શ્રીફળ લઈ લીધા છે અને મંદિર આપણે પહોંચી ગયા છીએ ચાલીને, કેમ કે બાઇક આગળ મૂકવું પડ્યું. ગરદી તો જો તમે, ટ્રાફિક જો, આજ રવિવાર છે ને એટલે, અને પાછી પાયચમ છે એટલે. તો આપણને આપણા જો મંદિરમાં ફોલોવર મિત્રો ભેગા થઈ ગયા. તો સરસ મજાના માતાજીના દર્શન કરીને નીકળી ગયા છીએ અત્યારે. અને કાનાભાઈ બાઇક હકાવે ને મને વીમો લાગે છે. કાનાભાઈ, કઈ થઈ છે હરખું? વીમો લાગે મને હો. એ ઓલો જાય ને એલા પડે નહીં. મિત્રો, પાછા આપણે ઘરે આવી ગયા છીએ અને હવે આપણે પાછા આપણે લાગી જઈએ ને કામ કરવા માટે, એડિટિંગ કરવા માટે. કઈ ગયો ચોપડો? આ રહ્યો. કેમ કે કાલ રાતે મેં સ્ક્રિપ્ટ લખી નાખી હતી, એનું રેકોર્ડિંગ કરવાનું બાકી હતું. એ રેકોર્ડિંગ આપણે કરી નાખીએ અત્યારે અને પછી જમવા બેસી જઈને પછી એડિટ કરવા પાછા લાગી જઈ. હજી તો 900 થયા, 10,000 એટલે 10,000 હું 9,900 સબસ્ક્રાઈબર થઈ ગયા છે યુટ્યુબમાં. થઈ જશે, આજમાં થઈ જશે મને લાગે. હો બાકી છે, તમે કરી નાખો ફટાફટ.
The script આપણે લખી નાખી હતી કાલે. જો આ રહી, આ લખેલી. વ્લોગ માટે સ્ક્રિપ્ટ લખવી પડે, મિની વ્લોગ માટે. જો એટલી એટલી એટલું જ હું કોલેજમાં નથી લખતો જેટલું આમાં લખું. હાલો, રેકોર્ડિંગ કરી લઉં. તો ફાઇનલી રેકોર્ડિંગ થઈ ગયું છે અને પપ્પા, આજે શું થવાનું ખબર હે? 10,000 યુટ્યુબમાં થવા આયા.
લાભ પાંચમ ને?
હમ.
સરસ લો.
તો પપ્પા આવી ગયા છે અને હવે જમી લઈ. રેકોર્ડિંગ થઈ ગયું છે અને પછી એડિટિંગ કરવાનું હતા. આર્યનભાઈના ઘરે અત્યારે તો બહાર હજી આંટો મારવા આવ્યો ને, સમજો ગેલેરી બંધ કરી દીધી. સમજો ખોલે, સમજો અવાજ કરું એટલે એને જાગી જશે બધા. ખોલે. જો આપણું ઘર સામે છે. એટલે આપણે જો 10K થવા આવ્યા છે, ટૂંક જ સમયમાં 10K થઈ જશે. તો ફટાફટ આપણે ફટાકડા લઈ આવી અને કેક લઈ આવી. સેલિબ્રેશન કરવું પડશે ને, પહેલી વાર કરવું હો. જો કે ઇન્સ્ટામાં થયા ત્યારે નથી કર્યું, બીજા આઈડીમાં થયા ત્યારે નથી કર્યું, ફેસબુકમાં થયા ત્યારે નથી કર્યું, યુટ્યુબમાં થાય એટલે આપણે કરવાનું છે. તો હાલો લેતા આવી. તો આપણે જતા હતા વસ્તુ લેવા માટે, પણ અહીંયા બધા જો સ્કૂલના ભાઈબંધ બધા ભેગા થઈ ગયા, તો ડાયરો જમાઈ નાખ્યો હે. ના, નથી સારો લાગતો, વ્યૂ ઘટી ગયા. સમજો સમજો 10,000 નહીં થયા હોય.
ના, રહી ગયા.
છન્નું થયા હે, થોડાક જ બાકી હે, પછી આપણે સેલિબ્રેશન કરી નાખી.
બાકી ચાલે. ચાર બાકી, ચાર.
ભાઈ જો એકલા એકલા ચા પીવા આવી ગયા હે ને. કેમ છો, મજામાં? તો ફાઇનલી અત્યારે વિડીયો બનાવીને હું શુભમભાઈ નીકળી ગયા કેક લેવા જવા માટે. એક જગ્યાએ ગયા હતા પણ ત્યાં બંધ હતી, તો અત્યારે મોંજી ન્યૂઝમાંથી કેક લેતા આવી. શું કેવું શુભમભાઈ?
બરોબર છે, લેતા.
તો કેક લેતા આવી ને અત્યારે. તો કેક લેવા આવી ગયા. ઈ કઈ બ્લેક ફોરેસ્ટ કીધી ને?
Black forest.
તો હાલ લઈ લઈને. અને ઓલું ફટાકડા આવી છે ઓલા, હા એ રહ્યા. શુભમભાઈ તરફથી પાર્ટી. 10,000 લખી નાખો ને. હવે જોરદાર લખી દીધું હે ભાઈ. શું આપે હે? પાણી આવી ગયું અત્યારથી તને. તો ફાઇનલી કેક લઈ લીધી હે. અંદર શરમ આવતી હતી તોય વિડીયો બનાવી નાખ્યો. હવે શરમ ધીરે ધીરે મૂકવી પડે ને. શું કેવું શુભમભાઈ?
બરોબર, મૂકવી પડે.
તો કેક લઈ લીધી અને બે ફટાકડા લઈ લીધા, કેમ કે પછી નકર ઘરે પછી આપણે જ ત્યાં હાવણીથી વાળવાનું છે, એટલે બે જ લીધા, નકર ચાર લેવાના હતા. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા છીએ અને અત્યારે જોઈને ચેનલમાં તો 9,976 થઈ ગયા. ફટાફટ થઈ જશે મને એવું લાગે છે, 12 વાગ્યા પહેલા. તો ફાઇનલી આપણે ઘરે આવી ગયા ને મિત્રો, 9,975 થઈ ગયા છે. મોનિટાઈઝનું અપ્લાય કરવાનું આવી ગયું છે. ફાઇનલી મિત્રો, આપણે 10K ની ફેમિલી કમ્પ્લીટ થવા આવી છે. જો ઓલું ટીવીમાં કરવાનું છે, લાઈવ કાઉન્ટ થાય ઈ. અને જો શુભમભાઈ, કાનાભાઈ અને આર્યનભાઈ આવી ગયા છે. આર્યનભાઈ આવતા હવે મશીનમાં બેસી ગયા, ખાલી ના ચડી જાય, જોઈ જુઓ. તો અત્યારે કેટલા થયા જોતો?
9.98.
98 થયા છે, થોડાક જ બાકી છે, 15 જેટલા સબસ્ક્રાઈબર બાકી છે. ફટાફટ આમાં કરી નાખી, હજી તો વાર લાગશે, કેમ કે આપણે એટલા બધા મોટા યુટ્યુબર નથી કે એક આમટા વધી જાય. પણ તમારો સાથ અને સહકારથી આજે આપણા 10,000 ફોલોવર કમ્પ્લીટ થાય છે. તો આવો નવો સપોર્ટ ને પ્રેમ બનાવી રાખજો. અલગ જ ખુશી છે, કેમ કે બધા આઈડીમાં 10K ઉપર થઈ ગયા છે.
99 બધા મારતા તમારે એક જ.
રાજભાઈ આવી ગયા છે. 95, 96, 97, ત્રણ બાકી, ત્રણ.
98.
હા,
બે બાકી.
99, એક જ બાકી, એક જ થઈ ગયા.
વિડીયો તો ઓલો જબ્બર નો આવ્યો.
રાજભાઈ તમે તો ફાઇનલી મિત્રો આપણા યુટ્યુબમાં 10,000 ની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો તમારો બધાનો દિલથી આભાર. આવો ને આવો તમારો સપોર્ટ ને પ્રેમ બનાવી રાખજો. પણ આ વખતે આ ફટાકડા દગો દઈ દીધો, દર વખતે આ દઈ દે છે, આ સેલિબ્રેશનમાં ફૂટતા જ નથી. સેલિબ્રેશન તો થઈ ગયું, ફટાકડા તો ફૂટ્યો નહીં પણ કચરો થઈ ગયો, એટલે હવે આપણે વાળી નાખશી ને વ્યવસ્થિત, નકર મમ્મી ધોકાવા વાળી કરશે. આ કાગળિયા વાળા નતા લેવાના શુભમ, આવા કાગળિયા વાળા લેવાના હતા.
હે ને, બીજી વાર આપણે 20 મિલિયન થાય ને તારે આવા લાવશું.
કેટલા? 20 મિલિયન?
નહીં તો
10 કે પહોંચતા જી કઈ નહીં, લોકોનો પ્રેમ રહેશે તો 20 મિલિયન એ પહોંચશે.
પી પડી ગઈ.
થાય છે, થાય છે, એક વાર તો થાય છે.
આમાં ને આમાં કેક લાયા હતા ને આમાં આમાં ભરી દઈશ, બહાર જઈને પાછા ઉડાડશે.
હાલો, હવે જતી નહીં. જો, આમનો બર્થડે છે, આમના 10,000 પૂરા થયા છે, બે ને ચોટી જાય છે.
આ સેલિબ્રેશન પછીનું કોઈ બતાવતું નથી, હું બતાવું જો. હે રાજભાઈ,
હા,
Behind the scene.
Behind the ફટાકડો તો ફૂટ્યો ને, ફટાકડો ફૂટ્યો તોય આપણે કરવામાં મજા આવે, ફૂટ્યો જ નહીં.
Behind the.
તો તમારો ફટાકડો ફૂટ્યો નહીં, તમે કીધું તો ફૂટશે. હવે આમાં જવાબદાર કોણ? મારે તો હાવણી પકડવાની આવી ને. તો જો આપણે જો વાળી નાખ્યું હે, કમ્પ્લીટ વાળી નાખ્યું, જો ચોખ્ખું કમ્પ્લીટ કરી નાખ્યું હે. તો મિત્રો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી છે. તો મળી નેક્સ્ટ વ્લોગમાં, અને ખરેખર બધાનો દિલથી આભાર કે આવો નવો તમારો સપોર્ટ ને પ્રેમ કરતા રહેજો. તો મળી નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.